સુરતના કાપોદ્રા વિસ્તારમાં એક અનોખો ચોરીનો કિસ્સો સામે આવ્યો હતો, જેમાં મિત્રના ઘરમાં 5 લાખની ચોરી કરવા માટે મિત્રએ અન્ય એક વ્યક્તિને 20,000ની સોપારી આપી હતી. સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે દગાખોર મિત્ર અને સોપારી લેનાર બંનેની ધરપકડ કરી ચોરીના 5 લાખ રૂપિયા રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સુરતમાં ચોરીનો અજીબ કિસ્સો સામે આવ્યો હતો, જેમાં મિત્રએ જ તેમના બીજા મિત્રને ત્યાં ચોરી કરવા માટે 20,000ની સોપારી આપી હતી. એટલું જ નહીં, ચોરી થઈ ત્યારબાદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવા પણ દગાખોર મિત્ર સાથે આવ્યો હતો. સમગ્ર ઘટનાની વાત કરીએ તો સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલી કૃષ્ણનગર સોસાયટીમાં રહેતા ચંચલસિંહ ચૌહાણ શાકભાજી વેચી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. ગત રોજ ચંચલસિંહ પોતાના પરિવાર સાથે બહાર ગયા હતા. તે દરમિયાન ઘરમાંથી 5 લાખ રૂપિયા રોકડની ચોરી થઈ હતી. ચોરીની ઘટના બનતા તાત્કાલિક જ ચંચલસિંહ અને તેનો મિત્ર સુનિલ કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા. સૌપ્રથમ પોલીસ તપાસમાં ગોળ ગોળ જવાબ આપી રહ્યો હતો, પરંતુ ત્યારબાદ પોલીસે તેની ઊંડાણપૂર્વક પૂછપરછ કરી અને તપાસ કરી હતી. આ સમગ્ર ઘટનામાં પોલીસે સીસીટીવી ફૂટેજનો સહારો લીધો હતો, જેમાં એક વ્યક્તિના મકાનમાંથી એક બેગ સાથે બહાર નીકળતો દેખાય છે. સીસીટીવી ફૂટેજની મદદથી તેનો પીછો કરાયો હતો, જો કે થોડા દૂર બાદ તે ગાયબ થઈ ગયો હતો. ત્યારબાદ પોલીસ મથકે ચંચલસિંહ સાથે ફરિયાદ લખાવવા આવેલો સુનિલ સરોજ તે જ બેગ સાથે અન્ય એક બાઇક પર જતો દેખાયો હતો, જેથી પોલીસે તાત્કાલિક જ તેને ઓળખી કાઢ્યો હતો અને પોલીસ મથકે બોલાવી આકરી પૂછપરછ કરી હતી.
ગઈકાલ તારીખ 16/4/2024ના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન હદના કૃષ્ણાનગર સોસાયટીમાં રહેતા ચંચલસિંહ અશોકસિંહ ચૌહાણ નાઓએ પોસ્ટે આવી પોતાની ફરિયાદ હકીકત એવી જાહેરાત કરેલ કે તેઓના બંધ મકાનમાંથી રૂપિયા 5 લાખની ચોરી થયેલ છે. જે અનુસંધાને પોલીસે ફરિયાદીની પણ તપાસ તજવીજ કરતા અને ઉલટ તપાસ કરતા ફરિયાદીએ જે જવાબો આપેલા એ જવાબોના આધારે ફરિયાદીના જવાબો જે રીતના મળેલ તે રીતે પોલીસને થોડી શંકા જ હતા. ફરિયાદીએ જે જવાબો આપેલા તે વ્યક્તિઓની પણ પોસ્ટે બોલાવી અને પૂછપરછ કરતા ફરિયાદી થોડી કોઈ ખોટી હકીકત જણાવતો હોય તેવું જણાયેલ.
સુનિલ સરોજ શાકભાજીના ધંધા સાથે સંકળાયેલો છે અને થોડા દિવસો પહેલા તેમણે પોતાના મિત્ર ચંચલસિંહ પાસેથી રૂપિયા 2 લાખ હાથ ઉછીના માંગ્યા હતા, જોકે તેની પાસે રૂપિયા ન હોવાનું જણાવ્યું હતું. સુનિલને ખબર હતી કે તેમના મિત્ર ચંચલસિંહ પાસે રૂપિયા છે, પરંતુ તેમને ન આપ્યા હોવાથી તેમણે ચોરી કરવા માટે થઈને અન્ય એક વ્યક્તિ મનોજ કાપોરેને 20,000માં ચોરી કરવા માટે થઈને સોપારી આપી હતી. આ સમગ્ર ઘટનામાં સુનિલે તેમના મિત્ર ચંચલસિંહ પાસેથી ઘરની અને એક ચાવી ચોરી કરી દીધી હતી. તે ચાવી મનોજ કાપોરેને આપી હતી, જેથી ચંચલ સિંહના ઘરે કોઈ ન હતું ત્યારે મનોજ કાપોરેએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો.
પછી ફરિયાદીને વિશેષમાં વધુ પૂછતા ફરિયાદીએ પોતે જણાવેલ કે મારા મિત્ર સુનિલ ઉર્ફે કારુ સીતારામ સરોજ, જે મારા અંગત મિત્ર થાય છે અને અમે સાથે જ રહીએ છીએ, તેઓએ મને જણાવેલ કે ભાઈ, તને પોલીસ સ્ટેશનમાં પોલીસ કંઈક પૂછે તો તારે આ પ્રમાણે જવાબ આપવા, જેથી પોલીસને તેના ઉપર પણ થોડી શંકા ગયેલી. અને બાદ કાપોદ્રા પોલીસ સ્ટેશનના police inspector Shri MB Avsura, second PI Shri Solanki, D staff PSI Shri Pandya તથા સર્વેલન્સ સ્ટાફના માણસોએ સીસીટીવી ચેક કરતા એક ઈસમ બેગ લઈને ઘરમાંથી નીકળતો હોય તેવું જણાયેલ, જેથી ફરિયાદીએ જે પોતાના મિત્રની હકીકત જણાવેલી એ મિત્ર સુનિલ ઉર્ફે કાળુ સીતારામ સરોજ નાઓને કાપોદ્રા પોલીસ સ્ટેશન લાવી ઘનિષ્ઠ પૂછપરછ કરતા આરોપીએ પોતે હકીકત એવી જણાવેલ કે મારા ધ્યાનમાં હતું કે મારા મિત્ર પાસે 2 લાખ રૂપિયા પડેલ છે અને બીજા પૈસા એને એના ઘરે જે પ્રસંગ હોય ફરિયાદીના ઘરે એના માટે એને ભેગા કરેલા છે, જેથી મેં પોતે જ આ ચોરીનું એક ગુનાહિત કાવતરું રચેલ.
સમગ્ર મામલે પોલીસ ફરિયાદ થતાં પોલીસે સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા, જેમાં એક વ્યક્તિ ચંચલ સિંઘના ઘરની બહાર નીકળતો દેખાયો છે. તેમના સીસીટીવી ફૂટેજનો પીછો કરી દૂર સુધી જાય છે. અચાનક આ યુવક આગળના સીસીટીવીમાં દેખાતો બંધ થઈ જાય છે. ત્યારબાદ આગળના સીસીટીવી ફૂટેજ તપાસતા અચાનક જ તેમની નજર બાઇક પર બેગ લઈને જતા એક વ્યક્તિ પર પડે છે. આ વ્યક્તિ પાસે એક જ બેગ હતું અને આ વ્યક્તિ બીજો કોઈ નહીં પરંતુ ચંચલ સિંઘનો મિત્ર સુનિલ સરોજ જ હતો. સુનિલને પોલીસથી બચવા માટે થઈને અવનવી તરકીબો પણ આપી હતી, જેથી પોલીસને લાગે કે ફરિયાદી જુઠ્ઠું બોલી રહ્યો છે.
અને આ કામે અન્ય એક વ્યક્તિ મનોજ નાથુભાઈ બાબુરાવ કાપુરે, જેને મેં એવું કહેલ કે હું તને રૂમની ચાવી આપીશ અને રૂમની ચાવી તું લઈ અને મકાનમાં જે રાખેલી બેગ છે એ બેગ લઈ અને તું બેગ મને જ્યાં હું 1 કિલોમીટર દૂર ઊભો હોય ત્યાં મને આપી દેવી. અને આ કામે ફરિયાદીને પણ હકીકત એવી જણાવેલ કે તેની પાસે ઘરની 2 ચાવી હતી જે એની સાથે જ રહેતી હતી, પરંતુ તે પૈકીની એક ચાવી ગુમ થઈ ગયેલો અને ક્યાં પડી ગયેલો હોય એની એને ખબર ન હતી. પરંતુ હકીકત એવી હતી કે એમાં સુનિલ એ પોતે જ ફરિયાદીના કિચનમાંથી એક ચાવી કાઢી લીધેલ અને એ ચાવી મનોજને આપી અને મનોજે મકાન ખોલી અને બેગ લઈ અને આરોપી સુનિલને આપી દીધેલ.
પોલીસે તાત્કાલિક જ સુનિલ સરોજને બોલાવી પૂછપરછ કરતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. ચોરીનો મુદ્દામાલ સુનિલ સરોજે કેનાલ રોડ પર એક શેરડીના ખેતરમાં છુપાવી દીધો હતો, જેથી પોલીસે તાત્કાલિક જ કેનાલ રોડ પરના ખેતરમાંથી મુદ્દામાલ કબજે કર્યો હતો અને ચંચલસિંહનો સોપારી આપનાર મિત્ર સુનિલ સરોજ અને તેમના ચંચલસિંહના ઘરે ચોરી કરનાર મનોજ કાપોરેની ધરપકડ કરી કાયદેસરની કામગીરી શરૂ કરી છે. એટલું જ નહીં, પોલીસને ગેરમાર્ગે દોરવા સુનિલે મનોજને લાંબા વાળ કાપી ટૂંકા વાળ કરાવી નાખવા માટે રૂપિયા પણ આપ્યા હતા, જેથી મનોજે ચોરી પહેલા સીસીટીવીમાં લાંબા વાળ સાથે દેખાતો હતો, જેથી વાળ ટૂંકા કરાવી નાખ્યા હતા. જોકે સુનિલ ઝડપાઈ જતા મનોજ પણ ઝડપાઈ ગયો હતો. એમ કાપોદ્રા પોલીસે સીસીટીવીના આધારે ગુનાનો ભેદ ઉકેલી મુદ્દામાલ રિકવર કરી બે ઇસમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અને મનોજ પોતે ઓળખાઈ ના જાય તે માટે આરોપી સુનિલે તેના વાળ પણ કટિંગ કરાવી દીધેલા, કારણ કે મનોજને ખૂબ લાંબા વાળ હતા અને સીસીટીવીમાં કે અન્ય રીતે પોલીસની નજરમાં ના આવી જાય તે રીતે કૃત્ય કરવાનું હોય, જેથી એ અંગેનું પણ પ્લાનિંગ સુનિલે કરેલું. અને આ રીતના કુલ 5 લાખની ચોરી કરેલાની ફરિયાદ હકીકત જણાવેલ, જે આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર કરી અને પ્રશંસનીય કામગીરી કરી અને આ ગુનો ડિટેક્ટ કરી લીધેલ છે. અને ગુનાના કામે આરોપી સુનિલ ઉર્ફે કાળુ સીતારામ સરોજ તથા મનોજ નાથુભાઈ બાબુરાવ કાપુરે નાઓની ધોરણસર અટક કરેલ છે અને તેઓના વિરુદ્ધ તપાસ તજવીજ ચાલુ છે. ચોરી કરવા માટે સોપારી ઇન the sense મેં આપને અગાઉ જણાવ્યું એમ મનોજ નાથુભાઈ બાબુરાવ કાપુરેને આરોપી સુનિલ એવું જણાવેલ કે તું આ મારું કામ કરી દેશે તો હું તને 20,000 રોકડા આપીશ, અને એ અંગેના 20,000 રૂપિયા મનોજને પણ મળી ગયેલ છે.
Bureau report, S24 news, Surat.